આ છે ને વડા બનાવવાના છે, વડા બનાવવાના છે. મેં આથી હતી નાખ્યું છે વડાનું. કયો વાળું કરવાની.
હા
હા
વડા વડા બનાવે એમ ને, કાળીચૌદશ કરજો બધા ખાસ કરી.
હા, વડા બનાવી.
અને ભાઈ માણસ છે ને હવે બધા શોર્ટ છે. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? અને ભાઈ મસ્ત મજાના અઢી વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અહીંયા છે ને ભાઈ શું કહેવાય, સિંગ ને એવું લાવ્યા છે ને મારા દાદાને ઘરે, તો અહીંયા કાંઈક હવાસ કરે છે. અને ભાઈ આ શું કે શું કહેવાય, કાળી છે સતરદહી,
સતત દહીં કેવાય.
સતરદહી કાળી.
એ હા, એ હા.
તમે શું કરો?
હવે માવો બનાવ.
માવો બનાવો છો. અને ભાઈ અઢી વાગી જશે અને મેડમ શ્રી છે ને શું કહેવાય કે ઠામડા ઉટકે છે. અને ભાઈ જો વાદળા જો કે વાદળા થવા માંડે, માણસ જોઈએ જાય કા ઉપર કરો.
હાલો ફેમિલી બધાને જય માતાજી, જય માં મોગલમાં.
એ ઠામડા ઉટકે છે. અને આ શું છે
આજ સતરદશી છે તો બધાને હાર્દિક શુભકામના. શું કહેવાય,
કોને ખબર?
ભૂતડા આવે એમ કે બધા.
તો તાર પાસે સાંજે ભૂતડા આવશે, તને એકલી મોકલી એકલી મોકલી.
હું ન બી. આ છે ને વડા બનાવવાના છે, વડા બનાવવાના છે. મેં આથી હતી નાખ્યું છે વડાનું. કયો
સાંજે વડા બનાવવાના હોય, પછી ઝારવા જવાના, હનુમાન દાદા મંદિરે ઝારવા જવાનું હોય ને.
સમજ્યા, વડા બનાવવાના. હા, એવું હોય કંઈક શોકે મૂકવાના હોય એમ કે ને કંઈક.
હવે એવું કઈ મને તો કઈ ખબર નથી. અને ભાઈ અઢી વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે મોડો મોડો અને
હા, તડકાના હુઈ ગયા તા કા, પછી જાગી ગયા છીએ, ચા પાણી પી લીધા છે અને હવે વાસણ ધોશું.
તડકાને. હા, એ વાસણ તો હતો બપોરના. અને ભાઈ માર પસાર થવાના છે બધા વાદળા થાય
વાદળા ભાળીને બધાને હજી તો જો બધા કોક સિંગ કાઢે છે ને કોકની સિંગ પડામ પડી છે, કોકને બધું પડ્યું છે.
એવું બધું છે. અને ભાઈ ગાડલા બે કરાવવા નાખ્યા ને તો ઓલા ઘરે ગાડલા, હા ગાડલા કરાવવા જવાનું.
તો આપણે ત્યાં જવાનું છે કા ગાદલા કરાવવા. પછી હજી ગાદલામાં શું છે,
હા હું ગાડલામાં હું, તું હેઠી હુજી.
અમે તો ગાદલામાં જ હોઈ છીએ.
મનતુભાઈ જે હુતા છે ભાઈ, અને એ થાંભલા ધોવે છે. મેં કીધું આપણને કાંઈ.
વાસણ ધોઈ નાખું પછી જગાડું પછી આપણે જઈશું.
અને ભાઈ ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો સબસ્ક્રાઈબ કરતા જજો, થોડો ઘણો સપોર્ટ આપજો બધા
હા, અને તમે વડા બનાવતા હોય તો પણ કમેન્ટ કરી દેજો.
બધાય. હા,
બીજું હું બનાવો સતરદશી તો કમેન્ટ કરજો બધા. કા કાલ દિવાળી તમે કાલ કરો છો પમદી કરો છો એ કહેજો તો અમને ખબર પડે ને.
અને કાલ દિવાળી છે, અમારો ધોકો છે પાછો વસાવે.
અમે ધોકો તો ન રાખ.
જો થોડા કબૂતરા થાય, જો દાય જો દાય જો ઉડે તે દેખાતા હોય તો જો ઉડે તે. કાંઈ નહીં ભાઈ, સારું હાલો. હા ઓલા ઘરે જવું છે ને?
હા ના ભાઈ,
જો ભાઈ હા જો હેરાન ન કરે તો સારું બધા માણસને.
એક શું કર્યું એમ તો કયો, ખર્ચો કર્યો ફોન માટે, કવર લીધું કા કાચમાં દેખાડો કેવું કવર લીધું તે, ભલે નાનો એટલો દેખાડો, આપણે કઈ એવું નથી, જેવો કાચ હોય એમાં જોઈ લે બધા કેવું કવર લાગ્યું.
શું કર્યું? કયો ખર્ચો? હા ફોન કવર નાખ્યું. કેટલા આવ્યું કાચમાં? એટલે તમને કવર બતાવવું જો હું આગળ.
આમ કેવો ફોન છે જોઈ લેજો તમે. જો આવું કવર છે, કેવું લાગે કમેન્ટ કરજો બધા ખાસ કરી. અને ભાઈ માણસ છે ને હવે બધા દોડ છે.
ફેમિલી આપણે છે ને આ ઘરે આવી ગયા ને કેટલા બધા ચાર વાગી ગયા, ઘડીક વાટે બેઠા હતા કેમ કે આ ખોયળું છે ને એને આમ સિલાઈ કરાવવા ગયા હતા એટલે વાર લાગી. તો બે ગાદલાના ઓલા ભરાઈ ગયા છે ને અહીં જો હજી તો આ બધું પીલવાનું બાકી છે. અમે લાલભાઈ બે ગયા, બધા ચા પાણી પી પી બધા બે ગયા છે. મનતુભાઈ ને આ બે ભાઈ રમે એ એ એ એ જો પટકારી દીધી ત્યાં વહી આવ્યા. હા ભાઈ પોગી ગયા.
હા.
જો પોગીને અહીંયા આવીને ભાગ ખાવાનું ચાલુ કરી દીધો. કા સુરત થી શેખથી ગાડી લઈને આવ્યા, બા પણ બે ગયા છે. ને જો સામે રૂ પીલાય છે, કેમ પીલે જો તમને દેખાડ્યું કેમ કરતા જાય જો મોઢે રૂમાલ બાંધીને કેમ કરે છે. એમાંથી હળવું હળવું ત્યાંથી નાખે. હા ભાઈ જો પોતાની ગાડી કરી લીધી. કા મન તો કરી લીધી ને તે તારી ગાડી? હે આ ગાડી કોની છે? હા કોની ગાડી છે? શી કરી ગયો? હા મેં શી કરી ગયો એ ન ખબર પડે. તો જો સામે બે બોરા આવડા ભરાઈ ગયા છે અને સામે થોડુંક રૂ પીલવાનું ચાલુ છે. હજી એ આપણા ગાદલા ભરાય છે, આપણી બે કોળું જાય પડી છે. આ રૂ આપણું છે પીલાઈ જાય એટલે એના ગાદલા ભરે. ઓલાના બે ગાદલા ભરાઈ જાય, પીલાઈ જતું એટલે પીલતા અને રૂ ઓલું કરતા વાર ન લાગે. અને હજી આ એક બાકી છે, હવે એ બધું ભરાઈ જાય કમ્પ્લીટ ગાદલા હવે સીવે ત્યારે પાછા મળશું.
તો ભાઈ ડાયરેક્ટ સાડા સાત વાગી ગયા છે અને અત્યારમાં છે ને ભાઈ
ભજીયા વડા
ઓલા શું કહેવાય vadabanavya છે અને જવારી આવે છે અમારા શું કહેવાય દાદાને ને બધાને. અને ભાઈ વડા બને છે, જો વડાના ભજીયા બને નહીં
અમે તો આમ બનાવી એમ ન હોય, ભજીયાની ટાઈપે વડા બનાવે, ઘણા લોઢીમાં બનાવે.
એવું હોય. જો ભાઈ જો આ ભાઈ ખાય છે હોતે જો. અને ભાઈ સિરીઝ ગોઠવીને જો કેવી લાગે કમેન્ટ કરજો બધાય ખાસ કરી. અને ભાઈ કાંઈ નહીં, હા છે ને શું કહેવાય વાળું કરી લઈ, વાળું જ કરવાનું છે ને.
વાળું કરવાની. હા
વડા વડા બનાવ્યા એમ ને કાળી ચૌદસ સારે શોખમાં નાખ્યા હોતે.
હા વડા બનાવ્યા
ક્યાં નાખ્યા કાળી ચૌદશ? બધા બધા મંદિરે જવાનું જાય
એમ જ હોય, મંદિરે થોડું હોય,
તો
હોય.
શોખમાં હોય.
શોખમાં હોય. કમેન્ટ કરજો તમે બધા.
ભૂતડા આવે ને ખાય.
અને ભાઈ આ વડા છે જો વડાના ભજીયા બનાવ્યા છે.
કોણ ખાય?
હા ડુંગળી હોતે તો એમ કે વડા એમ કે ડુંગળી ડુંગળી વડા
બોલે.
ખાવા જો ને
એ ખાવાની દેખા.
તો એ હું
ઘડી ખાઈ લે દે બટા.
આગળ આવે કાળુભાઈ બહાર ઊભા છે. કાંઈ નહીં ભાઈ, હાલો વાળો કરી લે. આમાં જ વાળું કરવાનું છે ને?
હા, એમ જ કરવાનું છે.
કાંઈ નહીં, હા દાદાના ચોખા હોત છે.
ચોખા છે દાદાના, બધું છે.
શાક છે ભાઈ, શાક ખાવું હોય તો પડ્યું.
શાકાનું છે?
તુરિયાનું બે છે, તીખારી કઢી પડી,
કઢી છે તારી ગગલી તીખડી.
કાંઈ નહીં ભાઈ, આ વડા કામ બકાઈ લે, પછી આગળ જઈ વળા ખાવા.
ચટણી છે.
તો ફેમિલી વાળું કરી લીધું છે, બેઠા છે, પાન માવો ખાઈ લીધો. અને ભાઈ જીવા તો એ ખામે છે, ખામે અને સીરી જો કેમ ખાય, જો ખાય ને મસ્ત. બધા વાળું કરીને બધા હ હ કામે, કારણ કે ફોન જોવા મળ્યા. કાલે છે દિવાળી, જો ફોન જોવો અને એક પાણી પાવે આમાં મેડમ મેડમ આમ પાણી પાય છે અને મમ્મી વાસણ ધોવે છે. કાંઈ નહીં ભાઈ, વાસણ બાસણ બધું કમ્પ્લીટ. અને કાલે દિવાળી છે, બધાને એડવાન્સમાં હેપી દિવાળી. અને ભાઈ દિવાળીમાં તો તમે બધા ફટાકડા લઈ આવ્યો તો કમેન્ટ કરજો. અને ખાસ કરીને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ પછી કાલ નવા બ્લોગ વીડિયો સાથે. અને આજ ભાઈ કાળીચૌદશ છે, તમારે અહીંયા કેવી રીતે હોય બધા કમેન્ટ કરજો ખાસ કરી. અને ભાઈ થોડીક બે અને વીડિયો થોડો ઘણો એડિટિંગ કરી નાખી. કાંઈ નહીં ભાઈ, તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરતા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો પાછા, સબસ્ક્રાઈબ.